નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું ત્રીજી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરવો એ પહેલાં તમારે વિડીયોની પીડીએફ તમારે જોઈતી હોય તો આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનની મુલાકાત લઈ શકો છો. Hardik Sir Academy લખીને સર્ચ કરશો તો તમને પ્લે સ્ટોરમાં પણ મળી જશે, બરાબર? અને આ ટાઈપનો આપણો લોગો છે. બાકી ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકમાંથી પણ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. ઓકે, શરૂ કરીએ ત્રીજી નવેમ્બરના કરંટ અફેર, બરાબર? જૂના અમુક વિડીયો બાકી રહી ગયા છે તો એ વિડીયો છે યુટ્યુબમાં પણ અવેલેબલ નહોતા, યુટ્યુબમાં પણ તમારા માટે પબ્લિશ કરું છું અને એપ્લિકેશનમાં પણ આ વિડીયો તમને મળી જશે, બરાબર? તો એપ્લિકેશનમાં પીડીએફ ને ઈ બુક ઘણા સમય પહેલાં અપલોડ થઈ ગઈ છે, લેક્ચર બાકી હતા, લેક્ચર હવે અપલોડ કરું છું. ઓકે, બાકી લગભગ પીડીએફ ને બધું તો થોડાક સમયગાળાની અંદર રેગ્યુલર જ અપલોડ થઈ ગયું હતું. ઓકે, બાકી હતી ખાલી વિડીયો લેક્ચર, તો વિડીયો લેક્ચર હવે રેકોર્ડ કરીએ છીએ. શરૂ કરીએ વિડીયો. હાલમાં જ એસપીઆરપી નામના કાર્યક્રમની શરૂઆત નીચેનામાંથી કોના દ્વારા કરવામાં આવી છે અથવા તો કઈ સંસ્થાએ આની શરૂઆત કરી છે? તો એસપીઆરપી કાર્યક્રમ જે છે WHO એ શરૂ કર્યો છે, તો આન્સર આવશે WHO. ડબ્લ્યુએચઓમાં એસપીઆરપી નામનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે, જેનું પૂરું નામ છે Strategic Preparedness Readiness and Response Plan. Okay, તો આ WHO દ્વારા શરૂ કરવામાં આવ્યો છે, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, બરાબર? સાત એપ્રિલ ઓગણીસો ને અડતાલીસના રોજ આની સ્થાપના થઈ હતી, બરાબર? જેની યાદમાં આપણે સાત એપ્રિલનો દિવસ સ્વાસ્થ્ય દિવસ તરીકે ઉજવીએ છીએ. એસપીઆરપી કાર્યક્રમ હેઠળ છે શું કવર કરવામાં આવશે? તો ડેન્ગ્યુ અને અન્ય એડિસ જનિત જે અર્બોવાયરસિસ રોગો છે, ઓકે, તો એનો સામનો કરવા માટેનો એક એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, બરાબર? જે એડિસ ઇજિપ્તી નામનું જે મચ્છર છે, બરાબર? તો એડિસ ઇજિપ્તી નામના જે મચ્છરથી છે જે રોગો થાય છે, બરાબર? તો એક તો ડેન્ગ્યુ થાય છે અથવા તો એના ઉપરાંતમાં જે પણ કંઈ બીજા રોગો થાય છે, તો એ બધા રોગોનો સામનો કઈ રીતે કરવો એનો એક્શન પ્લાન તૈયાર કર્યો છે. આ સપ્ટેમ્બર ચોવીસથી શરૂ થયો અને આ સપ્ટેમ્બર પચીસ સુધી ચાલવાનો છે. ક્લિયર? તો આવનારા એક વર્ષ સુધી ચાલશે, એટલે બીજું કંઈ પણ આમાં ન્યૂઝ આવશે, ડેવલપમેન્ટ આવશે તો પાછા આપણે એને કવર કરશું. ઓકે, તો WHO દ્વારા પંચાવન મિલિયન ડોલરનો આની અંદર ખર્ચ કરવામાં આવશે, બરાબર? અર્બોવાયરસિસ એટલે કે એડિસ નામના મચ્છર આ વાયરસનું વહન કરતા હોય છે, બરાબર? અને વિવિધ પ્રકારના રોગો એનાથી થાય છે, બરાબર? બાકી આ જે વાયરસ હોય મોટે ભાગે એડિસ ઇજિપ્તી નામનું મચ્છર જ વહન કરે. ઓકે, મેઇનલી એટલું યાદ રાખજો. વિશ્વમાં ચારસો કરોડ લોકો છે એ WHO પ્રમાણે આ પ્રકારના વાયરસથી વાયરસથી થતા રોગોથી પીડિત છે. કેટલા? ચારસો કરોડ લોકો, બરાબર? ભારતની જેટલી વસ્તી છે એના ચાર ગણા કરી દો તો આપણે એપ્રોક્સિમેટલી સો કરોડ ધારીએ છીએ, પણ અત્યારે તો એકસો ત્રીસ કરોડથી વધારે છે, બરાબર? તો એપ્રોક્સિમેટલી આપણે ચાર ગણી વસ્તી કહી શકીએ અથવા તો ત્રણ ગણી પણ કહી શકીએ તો પણ હાલે.
હાલમાં જ ચાઇના ઓપન બે હજાર ચોવીસ ટુર્નામેન્ટ એનું ટાઇટલ કોણે જીત્યું છે? ચાઇના ઓપન આ એક ટેનિસની ટુર્નામેન્ટ હતું. કઈ રમતની ટુર્નામેન્ટ છે એ પણ કહી દઉં, ટેનિસની. કાર્લોસ અલ્કારાઝે ટાઇટલ જીત્યું છે, તો ઓપ્શન બી જવાબ થશે. તો ચાઇના ઓપન ટુર્નામેન્ટનું ટાઇટલ છે હાલમાં જ કાર્લોસ અલ્કારાઝે જીતી લીધું છે. સ્પેનના ટેનિસ ખેલાડી છે કાર્લોસ અલ્કારાઝ. કયા દેશના ખેલાડી છે? એક મિનિટ, કાર્લોસ અલ્કારાઝ, હા ઓકે, સ્પેનના ખેલાડી છે, બરાબર છે, કાર્લોસ અલ્કારાઝ, બરાબર. તો એ ધ્યાનમાં રાખીશું. બાકી ફાઇનલમાં કોને હરા હરાવ્યું એમણે? ફાઇનલમાં હરાવ્યું જેનિક સિનરને. જેનિક સિનર કયા દેશના છે? એ ઇટાલીના છે, બરાબર. તો એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, બાકી જેનિક સિનરે છે ને બે હજાર ચોવીસમાં કેટલા ટાઇટલ જીત્યા છે? એક તો યુએસ ઓપનનું ટાઇટલ જીત્યું છે, એક ઓસ્ટ્રેલિયન ઓપનનું ટાઇટલ જીત્યું છે. જેનિક સિનરની વાત કરું છું, ઇટલીના ખેલાડી. અને એટીપી ફાઇનલનું ટાઇટલ જીત્યું હતું, બરાબર, એટીપી ફાઇનલ, બરાબર. અને ડેવિસ કપ પણ એણે જીત્યો છે, ડેવિસ કપ. આ બધા ટાઇટલ કોણે જીત્યા છે? બરાબર, જેનિક સિનરે જીત્યા છે. અને વર્લ્ડ ટેનિસ રેન્કિંગ છે ને, બરાબર, એમાં જેનિક સિનરનો રેન્ક પહેલો છે, ફર્સ્ટ રેન્ક છે, બરાબર. તો જેનિક સિનર વિશે એટલું યાદ રખાવું છું. આમાં ભલે હાર્યા હોય પણ આમ એમણે ઘણા બધા ટાઇટલો જીતી લીધા છે. મહિલા સિંગલનું ટાઇટલ કોણે જીત્યું? એ કોકો ગોફે જીત્યું, એ અમેરિકાના ટેનિસ પ્લેયર છે. બસ એટલું યાદ રાખશો ચાલશે. હાલમાં ચર્ચામાં રહેલ માઉન્ટ અબી ગામિન પર્વત છે એ કયા રાજ્યમાં આવેલો છે? માઉન્ટ અબી ગામિન પર્વત છે ઉત્તરાખંડ રાજ્યની અંદર આવેલો છે. શા માટે ચર્ચામાં છે? તો કે એનસીસી અહીંયા ચડાઈ કરી છે. હાલમાં જ માઉન્ટ અબી ગામિન પર્વત છે, બરાબર, આની અંદર છે, આની ઉપર એનસીસીએ ચડાઈ કરી છે. ટોટલ આની ઊંચાઈ કેટલી છે? સાતસો ને સાત હજાર ત્રણસો ને પંચાવન મીટર આની ઊંચાઈ છે, બરાબર. ઉત્તરા કયા રાજ્યમાં આવ્યો છે? તો કે ઉત્તરાખંડ રાજ્યની અંદર આવેલો છે. હવે પછી એનસીસી હવે ક્યાં ચડાઈ કરશે? હવે ચડાઈ કરશે માઉન્ટ એવરેસ્ટ ઉપર, બરાબર. તો બે હજાર પચીસમાં એનસીસી ક્યાં જશે? બે હજાર પચીસની વાત કરું છું, એનસીસી ક્યાં જશે? એ જશે માઉન્ટ એવરેસ્ટમાં, બરાબર, એવરેસ્ટ. ઓકે, તો એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, બાકી માઉન્ટ મુકુટ ઈસ્ટ આ પણ ઉત્તરાખંડમાં આવેલો છે, ત્યાં બીએસએફની મહિલાએ ચડાઈ કરી હતી, એને પણ યાદ રાખી લેજો સાથે સાથે, બરાબર. તો લાગતા વળગતા પોઈન્ટ છે, હું સાથે સાથે જ અહીં લેતો જતો હોઉં છું, બરાબર. એટલે આમાંથી એક પણ મુદ્દો છે સ્કીપ કરવા જેવો નથી, બધે જ બધું છે, બરાબર. નો સ્કીપ લખું છું, સ્કીપ નહીં કરવાનું, બરાબર. તો બધે બધા મુદ્દા છે અગત્યના છે, ત્રણ સ્ટાર આપી દઉં છું આખા પોઈન્ટને, બરાબર. અહીંથી એકાદો ક્વેશ્ચન આવી જશે. ઇન્ટરનેશનલ ડે ફોર બાયોસ્ફિયર રિઝર્વની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો આ દિવસ છે એ ત્રણ નવેમ્બરે ઉજવાય છે. આન્સર આવશે ત્રણ નવેમ્બર. તો આજે આંતરરાષ્ટ્રીય International Day for Biosphere Reserve છે ત્રણ નવેમ્બરના રોજ ઉજવાય છે. બે હજાર બાવીસમાં સૌથી પહેલી વાર બાયોસ્ફિયર રિઝર્વ માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ઉજવાયેલો હતો, બરાબર. અત્યારે આપણે લગભગ ત્રીજી વખત આની ઉજવણી કરી રહ્યા છે. થર્ડ ટાઈમ આને ઉજવણી કરી રહ્યા છે. બાવીસમાં પહેલી વાર, ત્રેવીસમાં બીજી વાર અને ચોવીસમાં ત્રીજી વખત. સૌથી પહેલું બાયોસ્ફિયર રિઝર્વ ભારતનું હોય તો એ છે નીલગિરી બાયોસ્ફિયર રિઝર્વ. એ પણ પૂછી શકે કે ભારતનું સૌથી પહેલું બાયોસ્ફિયર રિઝર્વ કયું? નીલગિરી. યુનેસ્કો દ્વારા દિવસ ઉજવાય છે. બે હજાર ચોવીસની થીમ છે be a part of the plan. Be part of the plan any theme છે. ક્લિયર? તો ક્વેશ્ચન આટલા યાદ રાખજો આમાંથી. ચર્ચામાં રહેલ ગ્રીન મેઘાલય પલ્સ યોજના, એનો ઉદ્દેશ શું છે? ઉદ્દેશ પૂછ્યો છે. ઉદ્દેશ છે શું છે? મેઘાલયમાં સ્વાસ્થ્ય સેવાનું વધારવાનું? તો કે ના. મેઘાલયમાં ગ્રીન એનર્જીને પાંચસો મેગાવોટ સુધી પહોંચાડવાનું લક્ષ્યાંક છે? તો કે ના. મેઘાલયમાં વન સંરક્ષણ છે એને પચાસ હજાર હેક્ટર સુધી વૃદ્ધિ કરવી? તો કે હા, એ જ એનો લક્ષ્યાંક છે. બરાબર? તો આન્સર આવશે ઓપ્શન સી. હાલમાં જ ગ્રીન મેઘાલય પલ્સ યોજના ચર્ચામાં હતી. મેઘાલયના વન સંરક્ષણ માટે આ શરૂ કરવામાં આવી હતી. યોજના હેઠળ છે મેઘાલયના વન સંરક્ષણમાં પચાસ હજાર હેક્ટરની વૃદ્ધિ કરવાનો લક્ષ્યાંક છે. બરાબર? તો એ પણ આપણે યાદ રાખીશું. ગ્રીનનો અહીંયા ફૂલ ફોર્મ થાય છે grass root level response toward ecosystem enhancement and nurturing. બરાબર? આ એનું ફૂલ ફોર્મ છે. બાકી મેઘાલયમાં હમણાં શક્તિ યુદ્ધ અભ્યાસ થયો હતો. મેઘાલયના ઉમરોઈ ખાતે ભારત ફ્રાન્સ વચ્ચે થયો હતો શક્તિ યુદ્ધ અભ્યાસ. નોમેડિક એલિફન્ટ યુદ્ધ અભ્યાસ હતો, એ પણ મેઘાલયના ઉમરોઈમાં થયો હતો. એ ભારત અને મંગોલિયા વચ્ચે કરવામાં આવેલો હતો. તો બે એક્સરસાઇઝ મેઘાલયમાં થઈ હતી રિસન્ટલી, એ યાદ રાખશું. રાણી દુર્ગાવતીને સન્માનિત કરવા માટે એક સ્મારક અને રાષ્ટ્ર ઉદ્યાન એની સ્થાપના કયા રાજ્યમાં કરવામાં આવશે? તો રાણી દુર્ગાવતીને સન્માનિત કરવા માટે એક ઉદ્યાન અને એક સ્મારક છે એ મધ્યપ્રદેશમાં બનશે. ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ મધ્યપ્રદેશ ખાતે રાણી દુર્ગાવતીને સન્માનિત કરવા માટે એક સ્મારક અને ઉદ્યાન બનાવવામાં આવશે. મધ્યપ્રદેશમાં કઈ જગ્યાએ બનશે? જબલપુરમાં બનશે. હમણાં જ રાણી દુર્ગાવતીની પાંચસોમી જન્મજયંતિ આવશે. બરાબર? ચંદેલ વંશના તે રાણી હતા દુર્ગાવતી મહોબા. ઓકે, તો મધ્યપ્રદેશમાં એમના સન્માનમાં એક સ્મારક બનશે અને એક ઉદ્યાન બનશે. બરાબર? ચંદેલ રાજા કિરથરાય એમના પરિવારમાં રાણી દુર્ગાવતીનો જન્મ થયો હતો. બરાબર? ચંદેલ વંશના રાણી પણ હતા અને ગોંડ કિંગડમના પછી પાછળથી તેઓ રાણી બન્યા હતા. ગોંડ કિંગડમના રાણી બન્યા હતા. બાકી મધ્યપ્રદેશમાં વીરાંગના દુર્ગાવતી ટાઈગર રિઝર્વ પણ આવેલો છે. નવો જ બનેલો ટાઈગર રિઝર્વ છે વીરાંગના દુર્ગાવતી ટાઈગર રિઝર્વ, એ મધ્યપ્રદેશમાં છે. જૈન કલ્યાણ બોર્ડ એ બોર્ડ એની સ્થાપના હમણાં જ મધ્યપ્રદેશમાં થઈ, એ પણ આપણે યાદ રાખીશું. જૈન કલ્યાણ બોર્ડ કયા રાજ્યમાં સ્થપાયું? મધ્યપ્રદેશમાં સ્થપાયું. ગરુડ શક્તિ યુદ્ધ અભ્યાસનું આયોજન ભારત અને કયા દેશ વચ્ચે થયેલું? ભારત ઇન્ડોનેશિયા વચ્ચે થયેલું ગરુડ શક્તિ યુદ્ધ અભ્યાસનું આયોજન. ઓપ્શન એ જવાબ થશે. હાલમાં જ ભારત ઇન્ડોનેશિયા વચ્ચે છે એક થી બાર નવેમ્બર દરમિયાન બંને દેશોની મિલિટરી વચ્ચે ગરુડ શક્તિ યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવેલું હતું. ઓકે, અત્યારે બે હજાર ચોવીસમાં કેટલામી આવૃત્તિ હતી? તો કે નવમી આવૃત્તિ હતી. બરાબર? અને અભ્યાસનું આયોજન ક્યાં થયું હતું? આ એક્સરસાઇઝ થઈ હતી ઇન્ડોનેશિયામાં જકાર્તા ખાતે કરવામાં આવી હતી બે હજાર ચોવીસમાં. બે હજાર બારમાં બંને દેશો વચ્ચે સૌથી પહેલી વખત ગરુડ શક્તિ યુદ્ધ અભ્યાસનું આયોજન થયું હતું. તો ક્વેશ્ચન આમાંથી આવે તો કેવા કેવા, સૌથી પહેલી વાર ક્યારે થયું હતું? કે બે હજાર બારમાં. આયોજન ક્યાં થયું હતું? કે ઇન્ડોનેશિયામાં. કોની વચ્ચે થયું હતું? કે ઇન્ડિયા ઇન્ડોનેશિયાની વચ્ચે થયું. બરાબર?
બાકી કઈ સેના વચ્ચે થયું? તો કે આર્મી વચ્ચે થયું. કેટલામું એડિશન હતું? તો કે નવમું એડિશન હતું. એટલામાંથી તમારા ક્વેશ્ચન આવી જાય, બરાબર? બસ એટલું જ યાદ રાખવાનું હોય. ચાલો, થોડાક એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ. પાકિસ્તાનની આઈએસઆઈ, જેને ઇન્ટર સર્વિસ ઇન્ટેલિજન્સ કહેવાય છે, તો એના નવા મહાનિદેશક કોણ બન્યું છે? મોહમ્મદ અસીમ મલિક. જનરલ મોહમ્મદ અસીમ મલિક છે એના નવા મહાનિદેશક બન્યા છે. યાદ રાખીશું, આઈએસઆઈના નવા મહાનિદેશક છે, ડીજી છે. સોશિયલ મીડિયા મોડરેશન કાર્યક્રમ કોના દ્વારા શરૂ કરવામાં આવ્યો છે? આઈસીસી અને ગો બબલ એમના દ્વારા શરૂ કરવામાં આવ્યો છે, આઈસીસી અને ગો બબલ દ્વારા. હાલમાં ચર્ચામાં રહેલ Mother Mary Comes to Me નામનું જે પુસ્તક છે, બરાબર, એ કોણ, એના લેખક કોણ હતા? Mother Mary Comes to Me એના લેખક હતા અરુંધતી રોય. ઓગણીસો ને સત્યાસીમાં એમને ગોડ ઓફ સ્મોલ થિંગ માટે બુકર પુરસ્કાર પણ મળેલો હતો અરુંધતી રોયને. બુકર પુરસ્કાર, બરાબર, પ્રસિદ્ધ પુરસ્કાર છે, એમને મળેલો છે. ચાણક્ય રક્ષા ડાયલોગ બે હજાર ચોવીસનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું? આ ભારતીય સેનાએ કર્યું છે અને ભૂમિ યુદ્ધ અધ્યયન કેન્દ્ર બંને મળીને નવી દિલ્હી ખાતે આયોજન કર્યું હતું. કમ્યુનિકેબલ ડિઝીઝ કંટ્રોલ કેમ્પેન એને ભારતના કયા રાજ્યમાં શરૂ કરવામાં આવ્યું હતું? ઉત્તર પ્રદેશમાં શરૂ થયું છે. અને કમ્યુનિકેબલ રોગ કોને કહેવાય? મલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, ટીબી, આ બધા કમ્યુનિકેબલ રોગ કહેવાય. એકબીજાને સ્પર્શવાથી એનાથી ફેલાતા હોય છે, બરાબર. ટીએચડીસી એણે સોળસો મેગાવોટની પંપ સ્ટોરેજ પરિયોજના માટે કયા રાજ્ય સાથે કરાર કર્યા છે? ટીએચડીસીએ રાજસ્થાન સાથે કરાર કરેલા છે. હાલમાં ચર્ચામાં રહેલ Aluminium cum torpedo cum missile barge એનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો એમએસ સૂર્યાદીપ્ત પ્રોજેક્ટ લિમિટેડે એનું નિર્માણ કરેલું છે. છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ જાહેર થયેલ ઇકોમાર્ક નિયમને કોના દ્વારા લાગુ કરવામાં આવશે? કેન્દ્રીય કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ બીએસઆઈની મદદથી આને લાગુ કરશે. હાલમાં જ ચર્ચામાં રહેલું નેશનલ એગ્રીકલ્ચર કોડ કોના દ્વારા લાગુ થશે? આ બીએસઆઈ લાગુ કરશે, ભારતીય માનક bureau, Bureau of Indian Standardization. ભારતના ડાક વિભાગ દ્વારા લોજિસ્ટિક અને ઈ કોમર્સમાં વધારો કરવા માટે દાયક નહીં ડાક ડાક વિભાગ દ્વારા લોજિસ્ટિક અને ઈ કોમર્સમાં વધારો કરવા માટે કઈ કંપની સાથે કરાર કરવામાં આવ્યો છે? એમેઝોન સાથે કરાર કર્યા છે ડાક વિભાગે. ચર્ચામાં રહેલ ફેડી નામનો એઆઈ સંચાલિત રોબોટ કોના દ્વારા વિકસિત કરવામાં આવ્યો હતો? ફેડરલ બેન્કે વિકસિત કર્યો હતો, બરાબર. ભાષીની પ્લેટફોર્મ સાથે ભાગીદારી કરી હતી. ગુજરાતના કયા શહેરમાં અત્યાધુનિક કમાન્ડ અને કંટ્રોલ સેન્ટરની સ્થાપના કરવામાં આવી? ગુજરાતના અમદાવાદ ખાતે સ્થપાયું. હાલમાં જ કયા રાજ્યએ પોતાના રાજ્યમાં કો ડિસ્ટ્રિક્ટ નામની નવી અવધારણા શરૂ કરી છે? એક કો ડિસ્ટ્રિક્ટ નામનો નવો પાર્ટ એમાં એડ કર્યો છે આસામ રાજ્યની સરકારે. કો ડિસ્ટ્રિક્ટના હેડ કોણ હશે? આસિસ્ટન્ટ ડિસ્ટ્રિક્ટ કમિશનર એના હેડ હશે. જિલ્લા તો હોય, જિલ્લાની અંદર પાછા બનાવ્યા કો ડિસ્ટ્રિક્ટ, બરાબર? તો એવી ટાઈપની સંરચના છે આસામ રાજ્યે શરૂ કરી છે. તો ત્રણ નવેમ્બરના વિડીયોને રજા આપી દઈએ અહીંયા, મળશું ચાર નવેમ્બરના વિડીયોમાં, બરાબર? તો એપ્રોક્સિમેટલી આજે આપણે ચાર નવેમ્બરે સમાપ્ત થવાનું હતું અને હવે છેલ્લો વીડિયો બાકી રહેશે, બરાબર? તો આજના દિવસમાં ચાર વીડિયો રાખીએ આપણે, બરાબર ને? હવે એક વીડિયો આવશે પછી પૂરું, બરાબર?